નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. ગોંડલ માર્કેટયાર્ડના આજના શાકભાજીના બજાર ભાવ, તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ અને શુક્રવાર. ભાવ જાણતા પહેલાં મિત્રો, આપ ચેનલ પર નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, નહીં તો વિડીયોને લાઇક કરી અને વિડીયોને શેર કરશો, જેથી આજના ભાવ બધા ખેડૂત મિત્રોને મળી રહે. તો હવે ગોંડલના આજના શાકભાજીના ભાવ જોઈએ તો ટમેટાનો ભાવ સો રૂપિયાથી ચારસો રૂપિયા રહ્યો હતો. મરચાં સો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા સુધી રહ્યા હતા. ગુવાર બસો રૂપિયાથી સોળસો રૂપિયા સુધી ભાવ રહ્યો હતો, જ્યારે કોબીનો ભાવ સો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. દૂધી ચાલીસ રૂપિયાથી ચારસો રૂપિયા સુધી, તો ફ્લાવરનો ભાવ એકસો એંસીથી આઠસો રૂપિયા અને કાકડીનો ભાવ બસો રૂપિયાથી એક હજાર રૂપિયા સુધી રહ્યો હતો. મિત્રો, આ ભાવ વીસ કિલો દીઠ છે. જ્યારે રીંગણાનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈ અને ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો ભીંડા સો રૂપિયાથી લઈ છસો રૂપિયા અને ગલકાનો ભાવ સો રૂપિયાથી ચારસો રૂપિયા, ગાજરનો ભાવ એકસો ચાલીસથી ચારસો રૂપિયા, ટિંડોરાનો ભાવ બસો રૂપિયાથી હજાર રૂપિયા સુધી, વટાણાનો ભાવ બે હજારથી ત્રણ હજાર અને સકરિયાનો ભાવ ત્રણસો રૂપિયાથી પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. મિત્રો, આપ નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. કેરી કાચી બસો રૂપિયાથી આઠસો રૂપિયા, બટેટા બસો વીસ રૂપિયાથી ત્રણસો વીસ રૂપિયા, તાંજરિયાના પૂરાનો ભાવ પાંચ રૂપિયાથી બાર રૂપિયા સુધી, કોથમીરના પૂરાનો ભાવ ચાર રૂપિયાથી વીસ રૂપિયા સુધી, ફુદીનો પૂરાનો ભાવ ત્રણ રૂપિયાથી પાંચ રૂપિયા સુધી, કાચા કેળાનો ભાવ ત્રણસો રૂપિયાથી ચારસો રૂપિયા સુધી, જ્યારે સુરણનો ભાવ તેરસો રૂપિયાથી સોળસો રૂપિયા સુધી રહ્યો હતો. આગળના ભાવ જોઈએ તો પરવળનો ભાવ નવસો રૂપિયાથી એક હજાર રૂપિયા સુધી રહ્યો હતો. ગુંદાનો ભાવ હજાર રૂપિયાથી બારસો રૂપિયા સુધી રહ્યો હતો. ખીસોડાનો ભાવ ચારસો રૂપિયાથી સોળસો રૂપિયા સુધી રહ્યો હતો. લીંબુનો ભાવ એકસો એંસી રૂપિયાથી ચારસો રૂપિયા સુધી રહ્યો હતો, જ્યારે મેથીનો ભાવ છ રૂપિયાથી મેથી પૂરાનો ભાવ છ રૂપિયાથી વીસ રૂપિયા, બીટ પૂરાનો પાંચથી વીસ અને સરગવા પૂરાનો ભાવ દસ રૂપિયાથી વીસ રૂપિયા રહ્યો હતો. તો ચોરાનો ભાવ બસો રૂપિયાથી હજાર રૂપિયા સુધી રહ્યો હતો. કારેલાનો ભાવ બસો રૂપિયાથી નવસો રૂપિયા સુધી રહ્યો હતો. કાચા પપૈયાનો ભાવ સો રૂપિયાથી ત્રણસો રૂપિયા રહ્યો હતો. આદુનો ભાવ સાતસો રૂપિયાથી હજાર રૂપિયા રહ્યો હતો. મકાઈ ડોડાનો ભાવ સો રૂપિયાથી બસો ચાલીસ રૂપિયા રહ્યો હતો, જ્યારે પાલકના પૂરાનો ભાવ બે રૂપિયાથી લઈ અને આઠ રૂપિયા સુધી રહ્યો હતો. મિત્રો, ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણને દરરોજના ભાવ મળતા રહે.